જો તમારે નવું ઘર બનાવવું છે અથવા નવા ઘરમાં ફર્નિચર કરાવવું છે અને એ પણ બેસ્ટ ઇન્ટિરિયર ડિઝાઇનર પાસે અને એમાંય પોકેટ ફ્રેન્ડલી બજેટમાં તો આ વિડીયો તો ખાસ તમારા માટે જ છે માત્ર ચાર લાખ અડતાલીસ હજાર નવસો નવ્વાણુંમાં આખા ઘરનું ફર્નિચર હવે વિચાર ના કરતા કેમ કે આખા ઘરનું ફર્નિચર એ પણ ક્વોલિટી પ્રોડક્ટ સાથે જેમાં તમને મળશે ક્રોકરી સાથેનું આધુનિક કિચન સોફા સાથે સેન્ટર ટેબલ એ પણ ટોપ માર્બલ સાથે loft storage space side table સાથે હાઇડ્રોલિક સ્ટોરેજ બેડ તમે જે કઈ વર્ક જોયું એ આ જ ઘરમાં થયેલું છે હવે તમે જોશો કોર્પોરેટ ઓફિસનું ફર્નિચર અને ઇન્ટિરિયર ડિઝાઇનિંગ અને ફર્નિચરમાં હજી ઘણી આઇટમ છે સાંભળો ફૂલ સાઇઝ ટીવી યુનિટ એ પણ સ્ટોરેજની સાથે અને શૂઝ બોક્સ એ પણ સેફટી ડોર સાથે અને તમામ દિવાલ તથા છતમાં માત્ર એશિયન પેઇન્ટ કલરનો જ યુઝ કરવામાં આવશે પેકેજ સિવાય ceiling design wall design AC pipe fitting and decor pelmet blinds and curtains dining table dressing table service table આ બધી જ વસ્તુ કસ્ટમાઇઝ થી પણ કરી આપવામાં આવે છે અને ઘર સિવાય office design restaurant design cafe design home decor home and office renovation factory office design આ દરેક વસ્તુનું કામ કરી આપે છે એમની સર્વિસીસની વાત કરું તો two D design three D design interior design construction service અને રેસિડેન્ટ કન્સ્ટ્રક્શન માત્ર ચૌદસો ને નવ્વાણું રૂપિયા સ્ક્વેર ફીટથી ચાલુ થઈ જાય છે અને દરેક સર્વિસીસ માટે તમારે અલગ અલગ માણસનો કોન્ટેક્ટ કરવાની જરૂર નહીં પડે તમારી મનપસંદ ડિઝાઇન અને તમારી જરૂરિયાતો માત્ર પિક્સાલ વર્લ્ડ ડિઝાઇનને જણાવો બધી જ સર્વિસ પિક્સાલ વર્લ્ડ ડિઝાઇન જ પૂરી પાડશે તો એડ્રેસ અને મોબાઈલ નંબર આપેલો જ છે આજે જ કોન્ટેક્ટ કરો